હેલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ બધા મિત્રોને. મિત્રો, અત્યારે વાગી ગયા છે આઠ અને દરરોજ કરતી આજ થોડા ઘણા વહેલા છીએ. મસ્ત નાહી ધોઈ અને ફ્રેશ થઈ જાય છીએ. ફક્ત ને ફક્ત માતાજીની દીવાબત્તી કરવાની બાકી છે અને ચા આપણી મુકાય છે, તો ચાય પી લઈએ. અને એક છોકરો બીજો વહેલા વહેલા ઉઠી ગયો છે. બોલો, ગુડ મોર્નિંગ, જય માતાજી. મિત્રો, દાંતન કર્યું?
કર્યું મદદ કર્યું.
મેં તો કહ્યું તે દાંતન કર્યું સાચું કે? અને ચા પીધો સાચું કે? અને લોલી ખાધી ભાઈ? તો એક બાકુ કરી દે, એક જ કરી દે. આજે કોણ આપવાનું? હા, તો મિત્રો, આપણો ચા નાસ્તો રેડી થઈ ગયો છે, તો ચા નાસ્તો કરી લઈએ. તો મિત્રો, આપણો ગરમા ગરમ ચા આવી ગયો છે અને નાસ્તો આવી ગયો છે. એ એ ભાઈ, ચા નહીં પીધો લા, બગાહો ખોઈ લ્યા. એ ભાઈ, એ રીસડી ભાઈ, રીસડી, જો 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 ચકુ રીસડી. ઓહો, એ ભાઈ, શું થયું ભાઈ? મિત્રો, ચા નાસ્તો કરી લઈએ. મારા ભાઈ ચકુ, મારા બૂન બધા જોઈ છે જોગણિયામાં હેઠતા દર્શન કરવા માટે, અને અમે ડીગુ ડીગુ બે ગાડી લઈને જવાના છીએ. હા હા, આપણે તો ગાડી લઈને જવાનું હોય. હજી તારે નાવાનું નહીં તાન પછી મુન્યા આવ્યો, મુન્યા આવ્યો. અહીંયા જવું હોય જો, જુલીએ તૈયાર થઈ જઈ. જો જો, જુલીને હંગાત જવું હોય. જો જુલા, શું જવું હોય? આપણે ગાડીમાં જઈએ હો. જુલી કહીએ કે જુલી ગાડી લઈને જઈએ ને આવવાનું હજી નહીં, પછી જઈએ. નહીં છૂટે લે, નહીં છૂટે, હું છું. તો મિત્રો, અત્યારે વાગી ગયા છે સાડા નવ. એક છોકરું ને અત્યારે મારી વાટ જોઈને ઊભું રહ્યું. શું કહો ભાઈ? હા, અત્યારે આબુ. તો મિત્રો, આપણે ફ્રી છીએ એટલે હાલ બોર ચાલુ કર્યો, એ કટ લેવાનું ભૂલી ગયો હું. બાકી પાણી કાઢી દીધું છે અને નેચર ભેંસો માટે ટોકું ભરાયું. મિત્રો, અત્યારે પાવર સવારે પાંચ વાગ્યાનો થઈ ગયો છે. અમારે બે બે પ્રકારના કટ આવે છે, બે બે દિવસે જ આવે છે. એક સવારે પાંચ વાગે પાવર આવે એટલે બપોરે દોઢ એક વાગે જાય, અને બપોરે એક વાગે આવે એટલે રાતે નવ વાગે જાય. એટલે આખી નાઇટ અમારે તો પોણી વાળવું ના પડે, કારણ કે બે બે પાવર સરસ દાડાના થઈ ગયા છે.
એટલે રાત્રે પહેલાંના જેવું નહીં કે રાતે ચાર વાગે પોણી વારવા જવું પડે, રાતે બાર વાગે પોણી વારવા જવું પડે. તો મિત્રો એ બહુ સારું છે. બાકી તો ડુંગળી પાયા છે, આપણે ડુંગળીના ખેતરમાં જ્યાં નહીં કે ડુંગળીની કોઈ અપડેટ આલી નહીં. એટલે આ ભેંસોના પોણી માટે પીવાનું ટોકું ભરાઈ જાય પછી જઈએ આપણે ડુંગળીના ખેતરમાં. તો જોવા મારા ભાઈ, ડુંગળી પાયા પછી જાણે લીલી ચાદર પોથરી હોય ને એવી મિત્રો આપણી ડુંગળી દેખાય છે. અને ખરેખર કેમેરામાં એટલી લીલી દેખાય છે કે નહીં દેખાતી કોઈ ખબર નહીં, પણ મિત્રો રિયાલિટીમાં કદાચ તમે જગ્યાએ રૂબરૂ જોવો ને તો ખરેખર એટલી મસ્ત અને એટલી મજબૂત દેખાય છે ને, ના પૂછ્યાની વાત. તો મિત્રો અત્યારે તો ડુંગળીઓ ખતરનાક બહાર દેખાય છે, જોઈ લો તમે. જોજો મિત્રો, પોણીનો બહાવ છે ને એકડિયા મુરાડો ઉઘાડો થઈ ગયો. પણ એવું કહેવું છે કે ડુંગળી ખરી ને એ જેમ જેમ મોટી થાય ને એટલે બહાર આવતી જ રહે, મતલબ કે દડો બહાર દેખાવા જ માંડે મિત્રો. તો સમાચાર આવ્યા છે ઘેરથી કે જુલીબેન છૂટી ગયા છે, તો હાલ બધાને દોડામ દૂટ કરાવતો હશે, તો આપણે જલ્દીથી ઘેર જવું પડશે અને જુલીને બાંધી કાઢવી પડશે. જોઈ લે મિત્રો, આ કેટલી મોટી ડુંગળી, આજુબાજુ આડો આવી ગયો. તો મિત્રો જુલી આ છૂટી ગઈ છે અને ધમાચકડી મચાવી દીધી છે આટલામાં, બાંધવા નહીં દેતી. જુલી ઓમાય ઓય ઓય જુલુ, એ જુલી. જો મિત્રો પકડવાની દેતી, આ છૂટી છે ને એટલે કદી કદી. મિત્રો જુલીને ધમાચકડી મકાઈ દીધી અને પકડવા દેતી નહીં. ઓય જુલી, ઓય આવતી રે, દોડ. મિત્રો જુલીને ખૂબ ધમાચકડી કરી અને હું પકડવા દીધા છે અને હું બેઠો છું શાંતિથી, ઘણો દોડી આવી. પણ એટલું હા ખરું કે મિત્રો આપણે ઘરનો કોઈ પણ સદસ્ય હોય ને તો બોલાવીને તો ફટ લઈને દોડીને આવી જાય. તો મિત્રો અત્યારે વાગી જશે બાર અને મુનીશને જ્યાં હતા માતાજી દર્શન કરવા માટે, એ તે ઘેર આવી ગયા.
ગેમ જોવાનું આઉટ થઈ ગયું.
ભાની ગાડીમાં આવ્યા હતા કે
હવે કોકરા પે જતા હતા.
હેડ્યો તો તું શેઠ હતી સાચું કી?
હો.
તો મિત્રો મારું બંને મારા બંને આવ્યા હતા મહેમાન, તે આપણે બેઠા એટલે ટાઈમ બાર વાગી ગયા આજે. ઓલરેડી આપણે શૂટિંગમાં જવાનો ટાઈમ થઈ ગયો છે. ડીગી તો મારો ભોણો છે યુવરાજ, એના હંગાથી રમવામાં પડી છે. તો આપણે જમવાનું રેડી થઈ ગયું છે મિત્રો. જમવામાં આજે શું બનાવ્યું છે બતાવું તમને. મિત્રો જમવામાં બનાવ્યા છે આજે આપણે દાળ ભાત, મહેમાન હતા એટલે. પછી શીરો બનાવ્યો છે આજે, ઘઉંની રોટલીઓ છે અને છાશ છે ઘરની. તો ફટોફટ જમી લઈએ.
તો મિત્રો, આવી જાય છે શૂટિંગમાં, શૂટિંગ ચાલુ કરી દીધું છે. મિત્રો, ગરમી ખતરનાક પડે છે, જાણે ઉનાળો ચાલુ થઈ ગયો હોય ને એવું લાગે છે. અને આજે એક નવા લોકેશન ઉપર આવ્યા છીએ. એ બધું લોકેશન તમને બતાવું. મસ્ત લોકેશન છે, જોરદાર. ઓબોની વાડી છે, નારિયેળીઓ છે ને એવું બધું છે. જોઈ લો મિત્રો, આ બધા ઓબા જ છે.
અને આ રાજસ્થાનની બોર્ડરના પેલી બાજુ જવું હોય તોય જતો રહે.
તો આ લોકેશન એકદમ શાંત વાતાવરણ છે અને વગડાની અંદર છે, એટલે બહુ મજા આવે એવી છે.
બાબુજી હોગવો તો પડશે જ. હોજ્યા વગર તો ખરા ને મારા ખરા ને મગજ કોમ નહીં હાલે. તમે હેડજો હેડજો મારા અહીં ગાતી.
ઉભાડો, હું ઘર વાગતા.
આ ખેમલો ને ગામમાં બેહી રહી જીવણીઓને ખરા ને રસ્તા ભેગા છે પણ એકે હાથું બોલતા નહીં. એને ખરા ને એક નંબરના બનેલા છે. મને ખરા ને અડિયો કદાય જ હોય.
પણ તમે ગામમાં એમ નહીં, તમે ગામમાં આવી ગયા ને ભણ્યો ઘેર પહોંચી ગયો હોય તો
બાબુજી ઘેર પહોંચ્યો હોત ને તો વહેલાય પહોંચ્યો હોય. બે બે ત્રણ કલાક તો હું બે બેહી નહીં રહ્યો એકન.
એ તો રે
તો પછી અરે જોઈશ આ દરમાં બેહી ગયો.
હેજો બધાને ભેગા કરીને ખોલીએ. સરપંચ, આમ તમને ખબર તો હશે કે રહ્યો કેટલા વાગે વળ્યો તો પાછો. અલે આ લોચો પડે.
કટ પડે મિત્રો, ફરી પાછું ચાલુ કરવું પડશે. વિડીયો બનાવતા એટલે આવા ઘણા કટ પડતા હોય. એક કટ લેવા પાછળ ઘણી મજૂરી હોય છે મિત્રો. તમારા પાસે પાક્કું કોમ થાય ને એટલે તમને સીધો વિડીયો લાગે.
બાબુજી આ ભણ્યો ખરો ને મને ખરો ને ભિખારી કરીને મિલશે. અરે ભિખારી કરીને ના કરવાનો કામ કરે.
મિત્રો, શૂટિંગ પૂરું કરી અને હવે ઘેર આવી જઈએ છીએ. મહેમાન હાલ જ જ્યાં મારા બુનને, મારા બંને મારા ભોણોને હાલ જ ઘેર જો. એ ડીકુ, એ ડીકુ, એ ભાઈ, આમ તો જોવો ભાઈ, ચા પીધી? સાચું કે તો ડાયો છોકરો કહેવાય ભાઈ. તો મિત્રો, આપણે ચા લઈ લીધી છે, થોડી એક રોટલી લીધી છે. તો ફટોફટ ચા નાસ્તો કરી લઈએ. અને મિત્રો, આજે છે રવિવાર, એટલે આપણે જવાનું છે માતાજીના દર્શન કરવા માટે. તો ફટોફટ ચા નાસ્તો કરી, થોડા ફ્રેશ થઈને કપડાં બપડા બદલી પછી નીકળીએ. મિત્રો, અત્યારે ચાર વાગ્યા પિસ્તાલીસ મિનિટ થઈ છે અને હવે આપણે નીકળ્યા છીએ માતાજીના દર્શન કરવા માટે. ડીગુ એ હંકાથી આવી ગયું છે. ડીગુ શકન જવાનું હ? એ ડીગુ શકન જવાનું હ ભાઈ? શું કરવા? તો મિત્રો, મુન્યો, ડીગી ને ભાઈલો બધો આવી ગયો. તો જઈ આવીએ, માતાજીના દર્શન કરી આવીએ અને તમને દર્શન કરાવીએ. મિત્રો, પહોંચી જઈએ છીએ વડનગર અને અત્યારે વાગ્યા છે પાંચ વાગ્યા ને પાંચ મિનિટ થઈ છે. આટલો એટલો આજે એક ફાયદો છે કે મિત્રો, હોય લાઈન નહીં બિલકુલ એ ગેસમાં, તો આપણા માટે બેનિફિટ છે. ફટોફટ ગેસ નખાઈ દઈએ ને પછી નીકળીએ.
તો મિત્રો, હવે ખેરાલુ બહાર નીકળી જાય છીએ, છેલ્લી વંદરાવન ચોકડી પહોંચ્યા છીએ. વચ્ચે તો છે કટ લેવાનો મેળ આવ્યો નહોતો, કારણ કે ટ્રાફિક આજે રવિવારના હિસાબે વધારે હતું. જોઈ લો મિત્રો, ગાડી રાગે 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 ધીમે ધીમે લઈને નીકળવું પડે, કારણ કે ટ્રાફિક છે એટલે. છોકરો બેઠા બેઠા ગાડીમાં ફોન જોવો. તો મિત્રો, હવે સીધા જ માતાજીના મંદિરે જઈને મળીએ.
પછી પેલું તુલસી
તો બન્યા રહેજો. ને હવે રોડ આટલાથી બહુ ખરાબ આવે છે, કારણ કે રોડનું કામકાજ ચાલુ છે, એટલે રોડ રિપેર થાય છે અને હાથે હાથે નવાય બને છે.
તુલસી
મિત્રો, અમે પહોંચી જાય છીએ માતાજીના મંદિરે, દર્શન કરી લઈએ. તો મિત્રો, દર્શન કરી લઈએ અને પછી નીકળીએ. જો કદાચ કટ બતાવવાની કોશિશ કરતા રહે. તો મિત્રો, રિટર્ન થઈ જાય છીએ અને રિટર્નમાં આપણે પહોંચી જાય છીએ ખેરાલુ. હજી તો સિટી બાકી છે મિત્રો, સિટીમાં પહોંચવા થયા છીએ. અને આજે એટલા બધા કટ ઉતારવાનું સેટિંગ થયું નહીં, કારણ કે મિત્રો આજે કંઈ ખબર નહીં પડતી, ટ્રાફિક છે આટલું બાજુ. ફાઇનલી સુરજ દાદા હાથમાં છે, જોઈ લો તમે. છોકરો ઘેરથી નીકળ્યો તારનો નહીં ચા પીવડાયો, નહીં નાસ્તો કરાયો કે નહીં પાણી પાયો, શાંતિથી બેઠા બેઠા ફોન જોવો. તો મિત્રો, શોખ સારી જગ્યાએ ઊભા રહીએ અને કદાચ મેર આવે, પીવી હોય ચાય હોય તો પીવડાવીએ. મિત્રો, આટલાથી એવું લાગે છે કે સુરજ દાદા રોડની વચ્ચે હાથમાંની તૈયારીમાં છે. જોઈ લો, લાલ થોડો રસ્તો દેખાય છે, સ્ટ્રીટ લાઇટો રહી બધી એ સુરજ દાદાના બિલકુલ સેન્ટરમાં હું મિત્રો. તો મિત્રો, આપણે શીત કેન્દ્ર એટલે કે દૂધસાગર ડેરી ખેરાલુ ચોકડી પહોંચી ગયા છીએ. જોઈ શકો છો તમે બોર્ડ. ને અહીંથી જવાનું છે આપણે જમણી બાજુ મુન્યાના મામાના ઘેર. અને મુન્યાનું મામાનું ઘર છે ગોમથામીને એ શું કહેવાય, શું કહેવાય, શું કહેવાય, સુંઢિયા.
હા, કુંડિયા કુંડિયા
તો મિત્રો, મુન્યાના મામાનું ઘર સુંઢિયા થાય છે,
પપ્પા દે પપ્પા.
તો આપણે જવાનું છે સુંઢિયા ઓબાવાડી. તો મિત્રો, આવતા આવતા મોડું થઈ ગયું છે અને આપણે પહોંચી ગયા છીએ વડનગર મિત્રો. અને છોકરો બે હંગાતી છે, ડીગી, ડીગીની મમ્મી, આ બે સુંઢિયા એના મોમાના ઘેર ઉતરી ગયા છે. અને મિત્રો, અમે અમુ વડનગર પહોંચ્યા છીએ. ડીગુનું મુન્ને બધા તો મુન્યાને શું લેવું છે?
કિંદર જાય.
હા, એ છે આવે વળી એવું આવે તો પછી ભાઈ છોકરા માટે કિન્ડર જોઈ લઈએ.
કિંદર જાય. ખાવાનું શું?
બજારમાં તો ચોય ટ્રાફિકમાં ગાડી ઊભી નહીં રખાય, પણ ચોક સારી જગ્યાએ પાર્ક કરીશું અને પછી મુન્યાને લઈ આલશું કિન્ડર જોય. તો મિત્રો, આ હોમું દેખાય, લગભગ કેમેરામાં તો નહીં દેખાતું, સિવિલ હોસ્પિટલ છે ભાઈ વડનગરનું. જો વિનામૂલ્યે કોઈ પણ રોગ હોય એની સારવાર કરવામાં આવે છે મિત્રો. તો સર્કલ ઉપર આવી ગયા છે મિત્રો, સારે ગામ આપા. તો મિત્રો, એ જગ્યા ઉપર મતલબ કે સિવિલ હોસ્પિટલમાં વિનામૂલ્યે સારવાર કરવામાં આવશે. તમને ચાહે કોઈ પણ તકલીફ હોય તો તો કોઈ જરૂરિયાતમંદ માણસ હોય કે જરૂરિયાતમંદ મંદ લોકો હોય, તમારી નજરમાં એવું કોઈ હોય જે દવાખાનાના પૈસા ખર્ચી ના આપતું હોય, તો મિત્રો તમને ખાસ સૂચન છે કે એ લોકોને એડમિટ કરાવી દેવા. છોકરા માટે શું લીધું મને કે
ડેરી મિલ્ક કિટકેટનું વેફર.
તારે?
ડેરી મિલ્ક કિટકેટનું શું કહેવાય?
બા. તો મિત્રો, હજી વડનગર છીએ અને છોકરાને ગોળીઓને એવું લઈ આલ્યું. હવે નીકળી જઈએ ઘેર અને તમને ઘેર જઈને સીધા મળીશું. મિત્રો, અત્યારે વાગી ગયા છે સાડા સાત અને આપણે આવીએ છીએ ઘેર. મિત્રો, જમવાનું રેડી થઈ ગયું છે. મુનોન બે જણા જમવા બેસવાનું કરીએ છીએ, પણ આજે ડીકું નહીં, ડીકું વગર થોડું ફાવતું નહીં, શું ભાવે તો ડીકું હોય તો આમ તો મસ્તી કરે જાય આખો દાડો. તમે મને બે જણા
આજ તો મજા આવી ગઈ, મમ્મી જતી રહી.
તને મજા. ડીકું તો આવી ગયું, ડીકું વગર તો ફાવતું નહીં. હા, તો ઊંઘવાનું છે કના પાયન કે કુબાન ઊંઘવાની?
હા, ચક્કુ પાસે.
તો મિત્રો, જમવાનું રેડી થઈ ગયું છે. મને બે જણા ફટોફટ જમી લઈએ. જમવામાં આજે શું બનાવ્યું છે બતાવું તમને. તમારા ભાઈએ ખાવા બેસી ગયા. મિત્રો,
મિસ મિસ પપ્પા.
ટોમેટો, ફુલાવર, ડેટી, વટોણા અને એને બધી મિક્સ સબ્જી બનાવી છે. ગરમા ગરમ ઘઉંની રોટલીઓ, બપોરાનો શીરો છે અને દૂધ છે. તો મિત્રો, ફટોફટ જમી લઈએ. મને બે બે જાય તો બધા ભેગા થઈને જમી લે. ચકુ દૂધની બહેણી છે લે. તો મિત્રો, ખાવા પીવાનું પૂરું થઈ ગયું છે અને આવી ગયા છીએ બોરું આપણું એડિટિંગ કરવા માટે.
પણ મનમાં એક વાત ખટકશે, ડીગું નહીં કે મિત્રો ડીગું વગર બિલકુલ એ ફાવતું નહીં, કારણ કે ડીગું હોય તો ટાઈમ ફટ લઈને જતો રહેશે, એની ખબર પડતી નહીં. બાકી તો મિત્રો આ વિડીયોને આપણે આટલે એન્ડ કરીએ છીએ. તમને જો મારી ચેનલના વિડીયો પસંદ આવતા હોય, વ્લોગ પસંદ આવતા હોય તો વિડીયો લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો અને જે મિત્રોને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય એ પ્લીઝ યાદ કરી અને સબસ્ક્રાઈબ કરી લેજો. અને મિત્રો તમારી હરરોજ બે દિવસે ત્રણ દિવસે હું વિડીયોમાં કહું છું, ગમે તેવી ગમે તેવી તમારા ભાઈને કમેન્ટ કરતા, હું તમારી દરેક કમેન્ટ વાંચું છું મિત્રો, અને દરેક કમેન્ટનો જવાબ આપીશ. અને જે મિત્રોએ જે કમેન્ટ લખી છે એનું નામ હું ચોક્કસથી બોલ્યો. બાકી તો કાલે મળીશું એક નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જોગણીમાં.